તો જો આવી રીતના હંધાય છે કબૂતર આપણે. જો આવા મીડ્યા હે છે બંને કબૂતર. મિત્રો, હું તમને એક વાત જણાવી દઉં, જે આપણે એક લાલ બચ્ચું તમને ખબર હોય તો હમણાં થયું. હાલો મિત્રો યાર, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં છે યાર. તો સ્વાગત છે બધાના ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો ઘણા સમય પછી આપણે એક બે દિવસ પછી આપણે ફરી વાર આજે વીડિયો શૂટ કરીશું. તો ખાસ કરીને યાર વીડિયો મેં સુધી બના રહેજો અને ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને યાર સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હાલ આપણે ફટાફટ જઈએ સેટઅપ તરફ યાર. તો અત્યારે કબૂતર છે હંધાઈ તડકાનો અત્યારે હાલનો ટાઈમ છે એટલે કબૂતર થોડા ઘણા નીચે છે, બાકી હંધાઈ થોડા ઘણા છે અંદર છે, તમને બતાવો હમણાં. તો સિરાજ રહ્યું એક ગયું, તો એક બે અહીંયા બેઠા છે ડબ્બાની ઉપર આપણે. મિત્રો, અત્યારે છે ને કબૂતર પાણી પીવા માટે જે આપણે સામે એક કુંડી છે ને, કુંડી તો નહીં પણ જે આપણે તગારું એક ભીરું છે ત્યાં પાણી થોડુંક ભીરું છે એટલે ના પીવા માટે જાય છે. તો સામે જો ભીરું છે ત્યાં જાય છે એટલે આપણે આ કુંડી છે ને ઢાંકેલી છે એટલા માટે ના જાય છે. તો આને આપણે ખોલી નાખીએ અત્યારમાં ઘડીક વાર માટે. તો પાણી પી લે પછી પાછું આપણે ઢાંકી દેવું. તો પી લેવા દઈએ અત્યારમાં. તો ખોલી નાખી છે અને ઢાંકી રાખી કારણ કે પાણી છે ને ખરાબ થઈ જશે એટલા માટે આપણે આને બંધ રાખી. તો જો અત્યારે પછી ખોલી નાખી છે તો પાણી થોડું ઘણું ઓછું છે, ભરી દઈએ થોડું ઘણું. તો કબૂતર છે હમણાં ક્યારના આટા મારે છે પાણી પીવા માટે જરા અહીંયા. તો આ જાય છે ફટાફટ પીવા માટે. તો હાલો ભરી દઈએ આપણે પાણી ભરીને તો વ્યા છીએ. તો જો ભરી દીધું છે. અહીંયા પીવા માંડ્યા છે અત્યારમાં, ક્યારના અત્યારે હશે કોને ખબર. ટીપણા પર સારે બાજુ ફરે બે કબૂતર તો ક્યાં પણ ડબ્બો હે વચ્ચે ને સારે બાજુ કેવા ફરે. મિત્રો, હું તમને એક વાત જણાવી દઉં, જે આપણે એક લાલ બચ્ચું તમને ખબર હોય તો હમણાં થયું મોજાગરમાં, મોજાગર બે બચ્ચા થયા, મોજાગર કબૂતર છે એનું. તો એનું એક બચ્ચું થોડોક લાલ ગરદનવાળું એક થયું, તમને ખબર હશે. તો એ તમને હું બતાવી દઉં. અત્યારે એની ગરદન હતી લાલમાંથી સફેદ થવા માંડી છે. તો હા મારી જો આગળ તમે બતાવું તમને, તો આ એવડી બચ્ચું છે. તો આની ગરદન જો કેવી લાલ હતી અને અત્યારે જો કેવી રીતની થઈ ગઈ છે. તો આ પેલા મને લાગતું હું લાલ વધારે થાય એમ, તો હમુથી ઉયું ગયું છે, વ્હાઈટ થઈ ગયું. તો જોઈ લે તમે કેટલે લાલ હતી ગરદન એની. તો પાણી પીવા માટે આ બાજુ આવ્યું છે પાછું. તો આપણે થોડાક ઓલી બાજુ ધકેલી લઈએ ને, બીવે છે થોડાક. હે આ તો મને લાગે ટ્રેનિંગ ભાઈ સાહેબ છે, ગયો એક આનો ગયો. મિત્રો યાર, આપણે ઘણા દિવસથી સેટપ રીવ્યૂ નથી કર્યું આજ. તો યાર મને ક્યારનું સેટપ રીવ્યૂ કરવું એમ થાય છે. તો ઉપર ચડી આપણે ફટાફટ. આ બાજુ પેલા ટીપણું પડ્યું છે તો એ બાજુથી તમને ચડીને બતાવી દઉં. તો એક બે દિવસથી હું ચડ્યો નથી, આપણે જે ભાઈ છે એને બધું હેન્ડલિંગ કરતા એક બે દિવસ તો એટલું બધું કામ હતું એટલે આપણે કાંઈ વીડિયો વીડિયો શૂટ નહોતા કરતા. એટલે એક બે દિવસથી હું કાંઈ સેટઅપ ઉપર ગયો નથી. તો આજે ફાઇનલી આપણે આવી ગયા છીએ અને આટો મારી. તમે પણ દસેક બે દિવસથી ખબર નહીં હોય તો આવડું હજી બેઠું છે અહીંયા. તો જવા દઈએ ને અને તમને ફટાફટ બતાવી દઉં આની અંદર છે હું એમ. તો આ બાજુ આપણે છે આ મુખીનો જોટો. તો પાણી બાણી હંધુ હાલચાલ હંધુ જોઈ લઈએ આપણે. તો કબૂતર બેઠું છે અહીંયા અને આ લાલ શું છે એ પણ બેઠું છે. તો હાલો તમને એકવાર અંદરથી બતાવી દઉં. તો મિત્રો એક કામ કરું, પહેલાં હું પાણી ભરતો હોઉં. અત્યારે પાણી છે ને મને લાગે છે છે નહીં એમ, તો પાણી ભરતો વારે. મિત્રો પાણી આપણે ભરીને ગયા છે ગ્લાસની અંદર અને વાટકાની અંદર રેડી દઈ.
થોડું ઘણું આપણે રહેવા દઈએ, થોડું ઘણું આમાં વિદ્યુત છે. બાકી કબૂતર તમને બતાવી દઉં, જો બંને બેઠા છે, ઈંડા બીંડા કંઈ છે નહીં. તો જોઈએ થોડાક દિવસમાં કદાચ મૂક્યા તો. બાકી આમાં થોડુંક પાણી એડ કરી દઈએ આપણે. જો મિત્રો, આની અંદર પણ આપણે પાણી ભરાઈ ગયું છે અને કબૂતર બેઠું સાઈડમાં. તો આમાં તો હતું જ જો કે. અને આમાં છે ને થોડોક બાજરો છે ને ઉગી ગયેલો છે એવું મને લાગે છે. બાકી હંધે છૂટ જ છે જો, પણ છે ને અમુક સાઈડમાં અમુક ઉગી ગયેલો છે જો. તો આને આપણે ખેંચી નાખીએ. ચાલો મિત્રો, થઈ ગયું છે રેડી. અને કબૂતર જો બેઠું છે ઓલી બાજુ આમે રહ્યું, અને આમાં છે બંને કબૂતર બીજા. તો તો આને કરી દઈએ પેક અને આમાં જોઈએ આપણે કંઈક કામકાજ બાકી હોય તો. હવે તો દાણા મને લાગે થોડાક છે આમાં, તો દાણા પણ આમાં નાખવા પડશે. તો હાલના પાસે આપણે ક્રાઉટીમાંથી ત્યારે લેતા આવશું. તો અત્યારે જો કબૂતર બેઠા બંને. તો હાલો આને કરી દઈએ પેક હવે. ચાલો મિત્રો યાર, ફટાફટ તમને ઓલી બાજુ એકવાર Review કરાવી દઈ. તો એ બાજુ જઈએ. આ બાજુ થોડું કામકાજ છે એ ખતમ થઈ ગયું છે, તો એવું લાગે તો પાછા ઘડી કરીને આટો મારીએ. તો અત્યારે જઈએ પહેલાં ઓલી બાજુ સૌપ્રથમ. તો અત્યારે કબૂતર તો એ બાજુ છે કે મોટા ભાગના અંદર બહાર જ છે. એક સિરાજી અંદર બેઠું છે, એક સિરાજી એમાંથી બહાર છે. તો હાલો એ બાજુ જઈને જઈ હું છે હું નહીં એમ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આ બાજુ. તો આ બાજુ તમને બતાવી દઉં, એક સિરાજી કબૂતર અંદર બેઠું છે. બાકી અંદર તો રફુ ચક્કર થઈ ગયા છે, જો કાંઈ નથી કે હંધુ ખાલી છે. તો આમાં તો હળિયું છે થોડી ઘણી નાખેલી. બાકી આમાં એક સિરાજી બેઠું છે યાર, તો એને આપણે જોઈ લઈએ જરાક. જો માળા બાળા તો બાકી હંધુ કાંઈ હંધુ કેવું કરી નાખ્યું છે. તો આ પણ હમણાં બહાર વ્યૂ જાય મને એવું લાગે છે. જો હમણાં જઈએ, જો ગયું. જવાનું તો મારી પહેલાં પણ ન મેળ આવ્યો એટલે ગયું. હું ઠેઠ ઉપર પગી જાય ને પછી એને ભાડો મને નકર એને જવું જ હતી. હું અહીંયા પગી જાઉં, હું આમ ડોકાણા ને પેટીની અંદર ત્યારે એ બહાર નીકળવાની કોશિશ કરતો, પણ મેં બહાર દીધી હતી એટલે પછી રહી ગયું ભાગતું, એટલે મને ખબર પડી ગઈ કે હવે આ રહેવાનું છે નહીં એમ. તો હાલો અને બારીને આપણે ખોલી નાખી. તો આ છે ને કબૂતર બેહવા તો આમ ખુલી જાય ને બંધ થઈ જાય એવું થઈ જાય છે. તો આની માટે આપણે એક અહીંયા તાણીયો મારેલો તો લગાવેલો, ઈવડી બાંધી પાછો આવી રીતના. જો આકડીયો તો આવડો અહીંયા હતો, તો થોડું કામ હતું એટલે અહીં લઈ લીધો. હવે પાછો અહીંયા નાખી દઈએ આપણે. તો હાલો આને હું ફિટ કરી દઉં અહીંયા. આવી રીતના કરવાનું હોય કે જાદુ છે નહીં આમાં. તો હવે રહી જાય આવડું અહીંયા. આમ જુઓ, આવી રીતના આકડી નહીં, જો રહી ગયું રેડી એકદમ. તો ન બંધ થયા. તો આવી રીતનું છે. જો માહોલ, તો કબૂતર બેઠું છે બાકી અહીંયા જો. અને આની અંદર વાત કરી તો પીછા જો કેટલા બધા છે. અને આ છે ચોકલેટ કઈ છે એની અંદર. અને આ છે આપણી ચાટીન ભાઈ સાહેબને, તો એની અંદર પણ કઈ લાગતું નહીં મને ખાસ. અને આ છે મજાગર, તો આની અંદર થોડી ઘણી હળિયું લાવેલું છે, ચાર પાંચ હળિયું લાવેલું છે, જો અંદર પડી છે. બાકી ચાટીનમાં તો કઈ લાવ્યું ન લાગતું. અને આમાં જોઈએ તો આમાં થોડી ઘણી હળિયું આપણે નાખેલી છે, તો એ થોડીક સરખી કરેલી છે અને એવું લાગે છે. બાકી તો કબૂતર અત્યારે તો છત ઉપર છે ફિલહાલ, જેકોબેન ટાઈપ એ બંને અને સિરાજી બંને. સિરાજી એક પેલું અહીં રહ્યું અને એક અહીં રહ્યું. અને બાકી ચાટીની વાત કરતો તો અહીંયા તમારે બંને રોલરને. તો મિત્રો આ હુપડીને ચડાવી દઈએ પાછી આપણે ઉપર, આકડીએ ચડાવી દઈએ એટલે રહેવા દઈએ આપણે આવી રીતના ખુલ્લી થઈ ગઈ છે. આના રહેવા દઈએ આમનું. હા હા હા, બંધ થઈ ગયું પાછું, ખુલી ગયું. આકડીએ નીકળી ગયા ને એટલે તો આને કરી દઈએ આમ આવી રીતના. હાલો મિત્રો, હરખી ફીટ કરી દો સાથીને આકાશે બરાબર. મિત્રો, આપણે કુંડી છે ખોલી નાખી છે અને કબૂતર તો અત્યારે નાવા માંડ્યા છે નહીં. હવે અત્યારે બસ આવા નાઈસ છે, કોને ખબર અત્યારે પાણી ખરાબ કરી દે એટલે બંધ કરી દે. બહુ નાવા નથી કારણ કે ક્યારે નાય છે. અને વધારાના પંછી પણ આવે છે અહીં, તો આને બંધ કરી દઈએ આપણે. ગયા જુઓ, તો આને બંધ કરી દઈએ આવી રીતના પાછા. તો મિત્રો, અત્યારે પાછા આપણે આવી ગયા સેટઅપ ઉપર ને કબૂતર ઉપર જવા માંડ્યા સેટ ઉપર. તો બે બે ને ભાગે ને આ છાટીને ભાઈ સાહેબ જો કેવાય અહીંયા ઉડે, તો એને અંદર જવું પણ બારી આપણે દઈ દીધી છે. તો ઉડીને વ્યા ગયા છત ઉપર, ઉપર ન જઈએ. તો એક અહીંયા વ્હાઈટ પણ આટા મારે હજુ આવડો એક કોકને એમાં ગળી ગયું લાગે, ચોકલેટ ભાઈ સાહેબ. તો વહી ગયું ને બીવે છે આમ થઈ. આમાં જોઈ કબૂતર એક બેઠું, એક ગાયબ થઈ ગયું, મને લાગે છત ઉપર વહી ગયું છે. અને બાકી આમાં આવી ગયા બંને ભાઈ સાહેબ. જો છે બંને કબૂતરામાં. આમાં પણ બારી બેન હતી અત્યારે સુધી, હમણાં ખોલી છે હવે. તો માળો તો આવી રીતનો એક છે બનાવેલો અને આવી ગયો કબૂતર ઉપર પાછું. અને એક ચોટી ગીર અહીંયા બેઠું છે, કારણ કે એની પેટી તે આવડ્યા પહેલાં એટલે અહીંયા બે થઈ. મિત્રો, ઘણા ખરા કબૂતર છે અત્યારે પાછા આવી ગયા સેટઅપની અંદર. જો આવડા બંને આવી ગયા છે. અને આમાં જોઈએ તો આમાં તો કઈ ગયું આ એક પાછું. આ બાજુ આપણે જોઈએ તો આમાં પણ એક આવી ગયું ચોટી કરજો. તો ભૂલથી આવી ગયું એવું લાગે છે, કેવું બેઠું છો, બીતું બીતું બેઠું એવું લાગે. અને આને આપણે ખોલી નાખી, છાટીને પૈસા પણ આવી જાય હવે. તો બારી બંધ છે આવડિયા, ખોલી નાખી આને પણ. તો એક જુગાડ લગાડેલા છે પણ આમાં આઈડિયા નથી આવતો કેવી રીતના હે બેન એમ. તો આવી રીતના કંઈક લાગે છે, ખોલી નાખી. હાલો આપણે, હાલો થઈ ગયું ઓપન, ઓપન ઇન્ડોર. હમણાં આવશે તો એ જોવે જ છે છાટીને પૈસા જો. આને ટીંગાડી દઈએ આપણે અહીંથી, પછી કામ આવશે કાલે કે એમ. તો ટીંગાડી દીધી છે. મિત્રો, હું છે ને ઘડીક વાર નીચે વ્યો જાઉં છું, કબૂતર કેટલાક આવે અંદર એમ જોઈ લઈએ આપણે હવે. તો થોડાક નીચે વ્યો જાઉં. જો આવવા મીડ્યા હે, એક બે આવી ગયા હે. હા, જો આવી ગઈ ત્રીજી. મિત્રો, હવે છે ને હંધા કબૂતર આવી જાય સેટઅપની અંદર. તો હવે આપણે ઊભા થઈને જોઈએ કેટલા કબૂતર વ્યા જશે પાછા એમ. તો હંધા જો અત્યારે બેઠા છે અંદર. તો હાલ આપણે એક ઊભા થઈને જોઈએ હવે. તો જો આવી રીતના હંધાઈ છે કબૂતર આપણે બેઠા છે જો હંધાઈ. તો અત્યારે લગભગ હંધાઈ વી આવ્યા છે અંદર. જો બતાવી તમને એકવાર ઉડે નહીં તો ઉડે નહીં પહેલા. જો બ્લેક તો હંધાઈને પહેલા ગયું, ચોડી આખી હોઈ ગઈ. તો આમાંથી મને લાગે એક છે ને ઉપર વી ગયું છે. તો હા મેર્યું એક ઉપર વી ગયું. બાકી આ ચાટીનવાળા બંને આવી ગયા છે. અને આ પણ મજા કરી એક આવી ગયું, એક જ હતું. અને આવડો બેહવા માટે આવી ગયું છે તો રાત્રિ રોકાણ માટે. અને આ બચ્ચું છે, એક બ્લેક તો સામે બેઠું છે, આવડો છે એ આમાં ચોટીગરમાંથી વી ગયું છે ત્યાં. બાકી ભૂપતભાઈ બેઠા છે તો અહીંયા. અને અંદર આમાં તો ખાલી છે, એક છે નહીં. હવે મિત્રો પાછા આવી ગયા જો બંને. તો અત્યારે હા, ગયો. પકડવાની ટ્રાય કરી પણ વી ગયું હે, જ જાય. તો મિત્રો, આમાં તો છે બંને આપણે. આ કાંઈ બહુ બીવે એમ છે નહીં. જો, આ ન જાય, આ બહુ ન બીવે આપણે. આ પાછું બીવે તો હમણાં જો કેટલું ભાગે. તો આ લઈને જો. અને આ બાજુ કેટલાક બેઠા છે જો, એટલા બેઠા છે, બહુ જ્યાદા કંઈ છે નહીં. આ બાજુ તો ઓલી બાજુ ઘણા બધા બેઠા છે. આ હે ચોટીગર. હાલો મિત્રો, આવડા સિરાજીને આપણે બંધ કરી દઈએ અત્યારે અને હવે નીચે ભાગીએ આપણે અને બંધ કરીને. હાલો, આને પહેલાં હું બંધ કરી દઉં. તો હાલો મિત્રો, બસ આજના વિડીયોની અંદર એટલું જ. તો વિડીયો ગમે તો એક લાઇક કરજો. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક ન કર્યો હોય તો કરી નાખજો એક. તો મળશું ફરી વાર નવા વીડિયો સાથે કાલે. તો ત્યાં સુધી યાર એક લાઇક કરી હાલો. તો મળશે નવા વીડિયો સાથે કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.